જીતી ગયા, જીતી ગયા. તો હર હર મહાદેવ. તો પછી કેમ છો ફેમિલી? મોજમાં? અમે પણ મોજમાં. તો welcome back to our YouTube channel. તો આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરીશું, તો બન્યા રહેજો બી કન્ટિન્યુ બ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે સવારના દસ ને હજી હું હમણાં જ મેડિકલે પહોંચ્યો છું. હવે આપણે આજે અહીંથી ક્યાં જવાનું કંઈ નક્કી નથી, તો દર વખતેની જેમ આપણે સરપ્રાઈઝ રાખીએ, એમાં વધારે મજા આવે છે. અને હા, ખાસ જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય અને ચેનલમાં નવા હોય તો અત્યારે જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો અને મારા બીજા પ્લેટફોર્મ જેવા કે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક બેની લિંક, આઈડી બધું જ તમને આમાં ડિસ્ક્રિપ્શનમાં નાખેલી છે, તો ત્યાં જઈને ફોલો કરો, સપોર્ટ કરો અને બન્યા રહેજો બી કન્ટિન્યુ વ્લોગમાં. તો આપણે આવી છે નોઇસની વોચ. આ જે દવાની કંપની હોય ને, એના અમુક ટાર્ગેટ પૂરા કરો ને તે તમને ગિફ્ટ આપે. એમાં આપણે વોચ આવી છે, જોઈ આપણે અનબોક્સિંગ કરીને કેવી છે, આ શું છે. હા, બિલ બી આપ્યું છે, ચાર હજાર ચાર હજારની વોચ છે ભાઈ. જોઈ કેવી છે નોઈસ. બિલ પેક કરું છું કે તોડું છું? જો આમાં તો સારી લાગે છે, જોઈ કેવી નીકળે એ તો ભાઈ વસ્તુ સારી. ચાર્જિંગ છે, નાના છોકરાની એવું લાગે છે કે આ ટાઈપની છે. તો આવી આવી છે ભાઈ આપણે વોચ, ચાર્જિંગની હોય.
हुए मिराज आए हैं फिर से बॉलिंग के लिए, बहुत बढ़िया बॉलर है, अभी विकेट की बहुत जरूरत है उनकी टीम को।
જીતી ગયા, જીતી ગયા.
खूब सुंदर पांचवा मैच Mughal ज्वेलर्स वर्सेस Rajmahal jewellers
જીતી ગયા ભાઈ.
જોયું, જીતી ગયા ને?
के बीच में खेला जाएगा।
તમે જીતી ગયા એમ ને?
दोनों के कप्तान जल्द से उपस्थित हो।
લે, મારું સાચું જ હોય, જીતી જ જાય.
Mughal jewellers versus Rajmahal jewellers और दो तीन बंदे अंपायरिंग के लिए आ जाए ताकि इस अंपायर को खाने के लिए भेज दे, अंपायरिंग कर सके और
confidence, એનો કોન્ફિડન્સ હોવો જોઈએ, સમજી ગયો?
હવે ફાઇનલમાં જાય ને તો
स्कोरिंग डाल सके ऐसा एक बंदा यहाँ पे आ जाइए, दो फील्ड अंपायर, ताकि इस हमारे ओरिजिनल अंपायर को हम खाने के लिए भेज सके।
હા, ડાયરેક્ટ ફાઇનલ. હવે મેચ બેચ રમવાની નહીં. એક રમવી પડશે હજી, તો એ ફાઇનલમાં ગણાય એમ, કારણ કે બે જીતી ગયા.
कौन?
આખું દાંત નો આવ્યો બિચારો.
हाँ, मुगल ज्वेलर्स के लिए तो दिक्कत है ना भाई खाने की, तो रख देते पंद्रह मिनट का ब्रेक, क्या करें?
સારો નો
બે દાણા
तो ज्यादा ब्रेक हो गया। यस, रखना ही पड़ेगा ना, कभी खाना है तो फिर क्या करें।
બે દાણા આપો તો.
चलो पहला ટોસ કરી લઈએ આપણે. મોગલ જ્વેલર્સ અને રાજમહેલ જ્વેલર્સ ના બંનેના
હાલ તારે ઘરે જવાનું, ક્યારે જવાનું?
મોગલ જ્વેલર્સ અને રાજમહેલ જ્વેલર્સ, બે ની ટીમ નો વારો છે.
કેપ્ટન ઝડપથી ઉપસ્થિત થાય. મોગલ જ્વેલર્સ અને રાજમહેલ.
આમાં નથી.
और खेला है लेग साइड की दिशा में और एक रन के लिए अच्छी फील्डिंग करते हुए
ફોર ફોર ફોર. ના ના હો. હા, ભાઈ બેન જેવા બધા બોલર હોય ને તો જીતી જાય. શાબાશ શાબાશ.
अच्छी गेंद का तो हमारे पास खजाना है।
देखो राकेश झुनझुन वाला लो लगा मारा है.
मास्टर की अगली गेंद राकेश झुंझुनवाला, अच्छी गेंद,
राकेश झुनझुन वाला झुनझुन वाला हो जाएगा.
आखिरी गेंद इस ओवर का शेष।
રાકુ ભાઈ મારી દેજે હવે, મારી દાલ. Well done well done.
और हवा में गेंद सीमा रेखा के पार जाती हुई गेंद लेकर जाएगी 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 जाएगी
કે તો છે ને મારે જ છે, મારે જ તે ફોર્મમાં હોય એટલે મારે જ તે. બિચારા દાન આપે ને દુઃખ લાગતું હોય એને, સમજો, એટલે મારી દે.
चार।
આમાં આમાં એવું થાય કે બધા ખેલાડી બધી વખતે નો રમી શકે.
રમશે તો વાળો
શું કેવું તારું?
હમણાં મારશે તો એ કમી હતી, બીજું કઈ નહોતું એને.
હા હા, સારું છું આવ્યો તું.
હાય ગાઈસ, જોઈ લે, આવ્યું આપણી પાસે આવ્યો, જોયું?
और फिर करारा प्रहार एक रन के लिए स्ट्राइक रखेंगे राकेश अपने पास।
મને સલામ કરવા સાહેબ હું આવી ગયો.
મારે રમેશ યાર, આપણે રમતો આપણે ખબર નહીં માણસ કેવો હોય.
મને હવે એવું લાગે છે કે મને મને એવું લાગે મારા ગળેથી પાણી નહીં ઉતરે, તું ફાંકા એવા મારશું.
લા ભાઈ, હાસુ જોય આપણું
રાકેશભાઈ ની ફિફ્ટી પૂરી આવી.
મેન ઓફ the match થઈ જાય
હું ફિફ્ટી એટલી અમારી નથી બાકી, હવે ફિફ્ટી હું પૂરી થાય.
લે હમણાં
તો એ બધાથી રન વધુ રાકાન થાય, હું કહું ને.
રેવા દે ને ભાઈ, અવોર્ડ આપી દીધા છે મેન ઓફ the match ને બધાએ.
પેલા આપી દીધું, ફાઇનલ ફાઇનલ પછી આપવાનો એને.
બધા પહેલા આપી દીધા, કારણ કે બધી ટીમો પૂરી થઈ ગઈ હતી એટલે ઇનિંગ વાઇઝ આપી દીધા.
ફાઇનલ પછી આપવાનો man of the match.
inning wise આપી દીધા, મેચ વાઇઝ બધાને મેડલ આપ્યા,
વાહ, ભાગું ને આપ્યું
બધાને આપ્યા લાઈનમાં મેડલ તો બધા.
તો એટલે મારે ને પણ એ ગ્રાઉન્ડમાં ટેમ્પો આવ્યો.
બોલ એવી છે, બોલો જવું કઈ બાજુ જવું?
આ સિરિયસ મેન હતો
હા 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 ભાઈ.
મોઇન અલી છે, મોઇન અલી છે તો Moeen Ali. Hi, hello sir. તારા ગામમાં મોઇન અલી રે દીવા, તારા ગામમાં મોઇન અલી રે?
હે
આ ભાઈ છે ને મોઇન અલી, તારા ગામમાં રે?
હા હા, અમારા ગામમાં રહેશે, અમારા ગામના મોહન અલી.
ઓ માર માર એ એ લે,
રાખુ is gone.
ઘડીકમાં
Rakeshbhai is gone.
બિચારાને મોકો ન મળ્યો, એક છક્કો મારી
ખોટો આપણે ફૂલીએ ચડાવ્યો એને.
એવો નો કરી.
હા ભાઈ, તું વધારે રોડ દોડે ને.
હા, હવે પૂરું.
નમાઝ પઢ રહે. જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા, આપણે જીતી ગયા ભાઈ. Champion, champion.